મસ્ત ઢોકળા બની ગયા છીએ અત્યારે જમનાપુર. બ્લોગ તો આપણે હજ પરે એટલે ચાલુ કરે છે. તો આજે હું કારણ હંગાત જવાનું છે જમનાપુર, દર્શન કરીને આવું, પછી તમને થોડીક વાર રહીને મળ્યું. તો ગાઈસ, બાઇક તો આપણું તૈયાર થઈ ગયું છે અને આજ તો બ્લોગ આપણે લેટ બહુ ચાલુ કરે, લેટ હોજ પરે ચાલુ કરે. અમારું બાઇક તૈયાર થઈ ગયું, હવે અમે બે બે જઈએ છીએ દર્શન કરવા માટે મંદિરે. એટલે ચમ બાઇક બંધ થઈ ગયા? આવી છીએ અત્યારે જમનાપુર દર્શન કરવા માટે. તો દેખો ગાઈસ, અત્યારે છે અંધારું હોય ના. તો ગાઈસ, આજ તો હું બ્લોગ હે ને હોજે જ ચાલુ કરું. જય હનુમાન દાદા. ગાઈસ, આજ તો મંગળવારે છે, તો જઈએ અંદર. જય હનુમાન દાદા, જય કાશીનાથ ભગવાન, જય ગોગા મહારાજ. તો નારિયેલ ચો કરવાનું
બાય.
લોક કરો,
અગરબત્તી દર્શન.
તોડી દો પેકેટ. આ પેકેટ હવે મજબૂત બનાવવા મળે હો.
બહુ કડક જોર કા.
પહેલાં સારું હતું, પહેલાં તો કે ભાઈ તમે ઘરે જઈને સોલ દો, પચીસ રૂપિયા ખાલી, પચીસ વીસ, અને અત્યારે ચાલીસ રૂપિયાનું થઈ ગયું નારિયેળ.
હમ. ત્રીસ ચાલીસ રૂપિયા.
યાર જીવડા છે બધા હાથ તો ઉપર. તો ગાઈસ, અરે હા ને ગેટ છે,
આ મંદિર.
આ મંદિર છે. હું કે કારા આવી જજો એમ કે લાવ લાવ.
હમ. બુઆજી લગભગ ઘેર રહી, અત્યારે આવતા નહીં.
હમ
સવારે આવી સાત વાગે, પછી આખા દાડા બીજા દાડા આવતા.
અત્યારે આવીએ છીએ. તાર દૂધ લઈ લે,
લાવો લાવો, તમારે હાલવા આવવું પડે ભાઈ.
આવું ના ભૂલી જાય, તાર દૂધ લઈને જા. તો ગાઈસ, ઘરે આવતા રહે છીએ. ને શું બનાવ્યું આજે? ઢોકળા બનાવ્યા અને બીજું મમ્મા
શાક.
किसका सब्जी है?
ચોરી બટાકા.
चौरी बटाका गाइस सब्जी बन चुकी है और इसमें ढोकरा है। बैटर तो बता छो।
દેવાપુર દે.
તો ગાઈસ, આરી બેટર. ગાઈસ, ઢોકળા આપણે કાઢી નાખે છે, હવે વઘાર કરવાનો. ચમ આટલા જ ઘટે, બીજા કાઢો.
હજુ બફાય બીજું.
તો ગાઈસ, હજુ ઢોકળા બનાવવાના બાફા, થોડો બીજું બનાવીએ બેટર મેલીએ અંદર. તો ગાઈસ, ચા મસ્ત બની ગયા દેખો ઢોકળા.
બસ વઘાર.
તો તમે ચાખીને કહું છું એવું બન્યું છે.
પેલું જોજો કા મમ્મી.
વઘાર ના કરે ચાલે, અમે અંબાજી ગયા હતા ને આવું જ ખાધું હતું.
વઘાર કરવો પડે, એ વઘારી લાયા હોય પણ ઉપર મરચો બરચો ના હોય બધું.
હમ
ના, કાચો તો એમ કોઈ.
એ કન તો આ મસ્ત કાચા જ હતા. એ જલ્દી કુકરની અંદર જોઈએ છે એવું બન્યું છે. આવું કા ઢોક્યું તમે?
મેં પાણી બરોબર આવ્યું.
એવું આ
હમ.
થોડા કાઢ્યા હતા ને બહાર.
આ કઈ હું કાઢું.
ગાચો ધ્યાનથી, ગરમ કેટલું હશે? મેલ દીધો હું કઈ ઢોળશો તમે.
હમ. હમ. નો તોડાય.
તો ગાઈસ, બીજું ઘાટ નાખ્યું છે, શું મસ્ત બની ગયો, તમે જોઈ શકો, એકદમ મસ્ત હો ગયા. પિંકી, પિંકીનો ડાયલોગ એક નંબર લાગતો ચોય.
એક નંબર.
જલ્દી આપણે ને ગરમ ગરમ ઘાટ નાખીને પછી ચોટી જાય ગાઈસ, પણ નહીં ને કરતું નહીં.
હમ.
ધ્યાનથી પકડ, બળતા નહીં બા. ખેનાય કાઢવો પડે તમે યાર હો, બસ તેલમાં ડૂબી નાખો ખેનો, બસ. હવે દિવસ જ નીકળે તો લગાવો દે, ના નીકળે
હમ.
તો પછી
Thank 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 you.
Thank you દેવા પોની પર આવીએ. આ તો આખો દામ બ્લોગ મેં બનાવ્યો ને સોજી વાળા યુટ્યુબમાં જોઈ લીધું હતી એ
કાલે આપણે સોજી વડા બનાવીએ.
પાપે બનાવતા નહીં.
અપ્પે બનાવવા મારા, અને આજ લાવ્યો તો દહીં
હું બનાવ
અને પમદા ઢોસા.
ઢોસામાં જ ખાવા કેવા આવું?
નહીં ખાધા એટલે તમે તો આપણે ઘરે બનાવીશું ગાઈસ ઢોસામાં.
મેં ખાધેલા.
ભાભીએ કદી ખાધેલા નહીં. આટલા વઘાર બનવાનું ચાલુ છે, નાખો તડકો મારો. હા ગાઈસ, વઘાર બનવાનું ચાલુ છે હતા. અમે અંબાજી હતા ને કે વઘાર જ નતો, આ વઘાર કરી રહ્યા હતા. નાહી દીધું ગાઈસ અંદર વઘાર.
ફિશ એટલું.
મરચો ચમ ઓછો પડે?
હવે પિંકી મિક્સ કરી રહી હે, વઘાર આપણે કરી નાખ્યો છે. મસ્ત આપણા ઢોકળા તૈયાર થઈ ગયા. રોટલી બની ગઈ, શાકે બની ગયું.
આ રોટલી જોવો હેડા.
ગાઈસ, મસ્ત ઢોકળા બની ગયા અને આજે બન્યું છે મિક્સ શાક બન્યું છે. લઈ લો, પકડો પડે નહીં. જો ગાઈસ, મિક્સ શાક બન્યું છે, તો ચલો આપણે ખાઈ લઈએ. લો ચાખસ કર ઢોકળા
ચાખી.
ક્યાં બન્યા?
જબરજસ્ત.
લો ચાખો ને, ચાખ્યા વગર કે જબરજસ્ત
ચા ખાઈ ગયું.
ઓ નહીં તો હોલે આ પેલા ખવડાવી તમે, મસ્ત બની. જો ગાઈસ, ચલો આપણે ઢોકળા ખાઈ લઈએ. કે કેવા બન્યા?
એક નંબર.
મસ્ત બન્યા. અમે બધા ખાઈ લીધો, પિંકીને ખાયા.
ટેસ્ટ મારીએ.
ટેસ્ટ મારો ખાવાના પછી.
એક નંબર બને.
હમ ગાઈસ, ભાભીને જમવા બેસી ગયા તો ભાભી ચાખો તો કેવું બન્યું?
તને હું લઈ જા.
તમે હાથે બનાવ્યું તો અમારા
મસ્ત.
મસ્ત બનાવ્યું, એક નંબર નહીં બની?
વાહ, મસ્ત બન્યું.
મસ્ત બન્યું. તો ગાઈઝ, આજે તો આપણે ઢોકળાનો પ્રોગ્રામ બનાવ્યો હતો. તો ગાઈઝ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો પછી વિડીયોને લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ગાઈઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું કાલ નવા બ્લોગ સાથે. Thanks for watching, bye bye.